અષ્ટમીના રાત્રે ભગવાનનું પ્રાગટ્ય થયું છે અને નવમીના દિવસે નંદ મહોત્સવ થયો છે. દ્વાદશીના દિવસે શિવજી મહારાજ દર્શન કરવા આવ્યા છે. શ્રી કૃષ્ણ પ્રગટ થયા ત્યારે ભગવાન શંકર સમાધિમાં, એમને ખબર પડી નહીં. દ્વાદશીના પ્રાતઃ કાલમાં શિવજી મહારાજ જાગ્યા છે અને તે જાગ્યા પછી ખબર પડી કે પરમાત્મા પ્રગટ થયા છે. શિવજી મહારાજ દર્શન કરવા જાય. શંકર ભગવાનના બે ગણ છે, શૃંગી અને ભૃંગી. આ બે ગણોએ કહ્યું કે અમને સાથે લઈ જાઓ. શિવજીએ વિચાર કરવા સાથે આવે ને તો રસ્તામાં વાતો કરશે. દર્શન કરવા જાઓ ને ત્યારે એકલા જાઓ. કેટલાક લોકો એક એકને પ્રેરણા કરે છે, ચાલો ચાલો સમય થયો છે. સાથે કોઈ હોય ને તો રસ્તામાં વાતો બહુ થાય. સાથે કોઈ માણસ હોય તો દર્શન કરતા કરતા પણ યાદ આવે છે, ભાઈ મારી સાથે છે. આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે, સત્સંગમાં, કથા કીર્તનમાં અનેક વૈષ્ણવ ભેગા થાય, પણ ભગવાનના ધ્યાનમાં કોઈનો સાથ કામનો નથી. બધાના સંસ્કાર જુદા જુદા હોય છે. ભગવાનની સેવા પૂજામાં કોઈનો સાથ બહુ ઉપયોગી નથી. તમે એકલા પૂજા કરો, એકલા ધ્યાન કરો, એકલા દર્શન કરો. સાથે કોઈ હોય તો એનું સ્મરણ થાય અને એનું સ્મરણ રહે તો ભગવાનનું વિસ્મરણ થાય, પરમાત્માનું વિસ્મરણ થાય કે ભક્તિમાં બહુ વિઘ્ન આવે છે. શિવજીએ કહ્યું કે હું એકલો જ જઈશ, તમે સાથે આવશો નહીં. શૃંગી ભૃંગીએ કહ્યું કે તમારા ધ્યાનમાં ભક્તિમાં અમે વિઘ્ન નહીં કરીએ, અમને સાથે લઈ જાઓ. શૃંગી ભૃંગીએ વિચાર કર્યો, શિવજીના પાછળ પાછળ અમે જઈશું તો અમને અંદર પ્રવેશ મળશે, યશોદા મૈયા શંકર ભગવાનને અંદર બોલાવશે, ત્યારે અમે પણ એમના પાછળ પાછળ જઈશું. મહાપુરુષોનો આશ્રય કરવાથી બહુ લાભ થાય છે. અમે એકલા ત્યાં જઈએ, અમને દૂરથી દર્શન કરાવશે, અમારે આવવું છે, અમે ધ્યાનમાં વિઘ્ન નહીં કરીએ. શિવજીએ કહ્યું કોઈને નજર આપવાની નહીં, કોઈની વાતો સાંભળવાની નહીં, કોઈ માણસ સાથે બોલવાનું નહીં. દર્શનનો આનંદ તેને મળે છે જે આંધળો થઈને દર્શન કરવા જાય છે. આંધળો થઈને દર્શન કરવાનો અર્થ એ છે કોઈ માનવનું મોઢું જોવું નથી. બહેરો થઈને દર્શન કરવા જાઓ એનો અર્થ એ છે કોઈની વાત મારે સાંભળવી જ નથી. મૂગા થઈને દર્શન કરવા જાઓ, મારે ઘરની વાત કોઈને કેવી નથી. કેટલાક લોકો તો એવા થયા છે, આખા ગામની વાતો જાણવા માટે જ મંદિરમાં જઈને બેસે છે. મંદિરના ઓટલે બેસીએ ને એટલે બધી ખબર પડી જાય. એવું ન કરો. શિવજીએ કહ્યું કે કોઈને નજર આપવાની નહીં, કોઈની સાથે બોલવાનું નહીં, હરે કૃષ્ણ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો. શંકર ભગવાન ગોકુળમાં આવ્યા છે, યશોદા માના આંગણામાં ઉભા છે. આજે શિવજીએ પુકાર કર્યો, અલખ નિરંજન અલખ નિરંજન. જે બ્રહ્મ અલક્ષ્ય હતું. મોટા મોટા સાધુઓ મહાત્માઓ આંખ બંધ કરે, પ્રાણાયામ પ્રત્યાહાર કરે, પણ બ્રહ્મ દેખાતું નથી. જે અતિ દુર્લભ અને તે આજે સર્વને સુલભ થયું છે.
યશોદાજીને ખબર પડી કે કોઈ સાધુ મહારાજ આવ્યા છે. યશોદાજીએ દાસીને આજ્ઞા કરી, આ ફળ લઈ જાઓ, સાધુ મહારાજને ફળ આપો, મારા લાલને આશીર્વાદ આપશે. દાસી ફળ લઈને બહાર આવી છે. ભગવાન શંકર સાધુના વેશમાં આવ્યા. સાધુની પરીક્ષા કપડાથી થતી નથી. કપડા ભગવા કરે એટલે સાધુ થઈ ગયો. સાધુની પરીક્ષા જાતિથી થતી નથી. કોઈ પણ જાતિમાં સંત હોઈ શકે, એવી કોઈ જાત નથી કે જે જાતિમાં સંત થયા ન હોય. વ્યાખ્યાન બહુ સારું કરે એ વિદ્વાન કહેવાય, પણ એ સંત ન કહેવાય. બહુ વાંચ્યું હોય, બહુ અધ્યયન કર્યું હોય, વિદ્યા હોય, બોલે છે, ઠીક છે. કથા કરે વિદ્વાન કહેવાય. સંતની પરીક્ષા આંખથી અને મનોવૃત્તિથી થાય છે. સંત આંખમાં જ ભગવાનને રાખે છે. ભગવાનને ઘરમાં રાખે, સિંહાસનમાં રાખે, ઠીક છે. તમારા ભગવાનને આંખમાં રાખો એનો અર્થ એ છે, બે ત્રણ મિનિટ થાય કે તમારા ભગવાનના દર્શન કરો. ભગવાનનું સ્વરૂપ આંખથી ખસે નહીં, ભગવાનને આંખમાં જ રાખો. સંતની પરીક્ષા આંખથી થાય છે. સંતની પરીક્ષા મનોવૃત્તિથી થાય છે. ગમે તે થાય, સંતનું મન શાંત રહે છે. માન અપમાન, લાભ હાનિ, સુખ દુઃખ, વિષમ પરિસ્થિતિમાં જેનું મન શાંત રહે એ સંત. અનુકૂળ પરિસ્થિતિમાં મનને શાંત રાખે તો ઠીક છે, પ્રતિકૂળ પરિસ્થિતિમાં જે મનને શાંત રાખે, કોઈ ગાળ આપે છે, કોઈ તિરસ્કાર કરે છે, નુકસાન થયું છે, મન શાંત છે. સંતની પરીક્ષા મનોવૃત્તિથી, આંખથી થાય. શિવજી મહારાજની આંખ બ્રહ્માનંદમાં મસ્ત છે. દાસીએ કહ્યું છે, મહારાજ મહારાજ, યશોદા માએ તમારા માટે આ ફળ મોકલ્યા છે, તમે આ ફળનો સ્વીકાર કરો. શિવજીએ બરાબર આંખ ઉઘાડી નહીં અને કહ્યું, આ ફળ ખાવા માટે હું સાધુ થયો નથી, પરમાત્માના દર્શન કરવા માટે હું સાધુ થયો. કેટલાક લોકો ઘર છોડીને સાધુ તો થાય છે, પણ સાધુ થયા પછી એમને યાદ રહેતું નથી હું સાધુ શા માટે થયો છું. પરમાત્માના દર્શન કરવા માટે હું સાધુ થયો છું, મારે આ ફળ જોઈતા નથી. મારા ગુરુએ મને કહ્યું છે, પરમાત્મા તો ગોકુળમાં વિરાજેલા છે, બહુ દૂર દેશથી હું આવ્યો છું, પરમાત્માના દર્શન કરવા માટે આવ્યો છું. યશોદા માને કહેજો કે બાલકૃષ્ણને લઈને બહાર આવે, મારે દર્શન કરવા છે. દાસીને આશ્ચર્ય થયું. દાસીએ યશોદાજીને કહ્યું, માં માં, આ સાધુ મહારાજ તો એવું બોલે છે કે ભગવાનના દર્શન કરવા માટે હું સાધુ થયો છું. એમના ગુરુએ કઈ એમને કહ્યું છે કે ભગવાન ગોકુળમાં વિરાજેલા છે, તે પરમાત્માના દર્શન કરવા માટે હું સાધુ થયો છું. બાલકૃષ્ણને લઈને યશોદાજી બહાર આવ્યા. યશોદાજીને આશ્ચર્ય થયું, આ કોણ સાધુ છે? મારા ઘેર દીકરો થયો એને કેવી રીતે ખબર પડી? દાસીએ કહ્યું, એ તો મહારાજ એવું બોલે છે, એના ગુરુએ કહ્યું છે.
પરમાત્મા ગોકુળમાં છે, તેથી હું અહીં આવ્યો છું. યશોદા મૈયા બારીમાંથી જુએ છે. યશોદાજીના આંગણામાં ભગવાન શંકર આવ્યા છે. યશોદામાં દર્શન કરે છે. કેવા દેખાય છે, એમની જટા કેવી છે, ગળામાં સર્પ છે, વાઘાંબર ઉડ્યું છે. આ તો શંકર ભગવાનના જેવો દેખાય. યશોદાજીએ હાથ જોડ્યા છે, નારાયણ હું તમને વંદન કરું છું, તમે કોઈ મહાન પુરુષ લાગો છો. અમે તો સંસારમાં ફસાયેલા છીએ, અમે તમને ઓળખી શકતા નથી, તમે શંકર ભગવાનના જેવા લાગો છો. મહારાજ હું વંદન કરું છું. સાધુ કોઈ ગ્રહસ્થના ઘરમાં જાય, જે કંઈ મળે એમાં સંતોષ માને, સાધુ હટ ન કરે. મહારાજ આ ફળ તમને ઓછા લાગે છે, હું તમને કમંડલ આપું, કામળો આપું. બાલકૃષ્ણને બહાર કેવી રીતે લઈ જાવ? મારો કનૈયો અતિ કોમળ છે, અતિ સુંદર છે, એને કોઈની નજર ન લાગે. તમારા ગળામાં તો મોટા મોટા સાપ દેખાય છે, મારો કનૈયો ગભરાશે, એને બીક લાગશે, પછી દુબળો થઈ જશે. હું લાલાને બહાર નહીં લઈ આવું. શિવજીએ સ્મિત હાસ્ય કર્યું અને કહ્યું, મૈયા તારા લાલાને નજર નહીં લાગે, કનૈયો મને ઓળખે છે, મને જોઈને રાજી થશે, એ જ મારું ધન છે. તારો કનૈયો દેવોનો દેવ છે, કાળનો કાળ છે, સંતોનું સર્વસ્વ છે. તારું કનૈયો એ જ શંકર ભગવાનનું ધન છે. શિવ કો ધન, સંતન કો સર્વસ્વ, દેવ દેવન કો. તારો કનૈયો કાળનો કાળ છે. યશોદા મૈયા બહુ જ ઓછું ભણેલા. તો યશોદાજી હાથ જોડીને કહ્યું, માણસ તમે શું બોલો છો? કાળનો કાળ શું હોય છે? મને કઈ ખબર પડતી નથી, તમે શું બોલો છો? હું એટલું જાણું છું, એ મારો દીકરો છે, હું એની માં છું, મને કઈ ખબર પડતી નથી, હું સમજતી નથી. મહારાજ હટ ન કરો, તમે માગો તે બીજું હું તમને આપીશ, બાલકૃષ્ણને બહાર નહીં કરો. હજુ મેં એને બહાર કાઢ્યો જ નથી, એને બીક લાગશે. મૈયા તારા લાલાને બીક નહીં લાગે, એ મને ઓળખે છે, મને જોઈને રાજી થશે. યશોદામાને આશ્ચર્ય થયું, આ માણસ શું બોલે છે? હું આટલી મોટી થઈ પણ મેં તમને જોયા નથી, હું તમને ઓળખતી નથી, અને મારો ત્રણ ચાર દિવસનો છોકરો તમને શું ઓળખવાનો હતો? કે માં તમે ઓળખતા નથી પણ કનૈયો મને ઓળખે છે. માં હું સત્ય બોલું છું. લાલાને બહાર લઈ. યશોદાજીએ કહ્યું, મહારાજ તમે હટ ન કરો, હું લાલાને બહાર લાવવાની. શિવજીએ કહ્યું, મૈયા લાલાના દર્શન કર્યા વિના મારે પાણી પણ પીવું નથી, પાણી નહીં પીવું. તારા આંગણામાં હવે બેસીને બાર વર્ષની હું સમાધિ લગાડું છું. યશોદામાને આશ્ચર્ય થયું, આ સાધુ કેવો છે, બાર વર્ષ મારા આંગણામાં બેસી રહેવાનો છે, બાર વર્ષની સમાધિ લગાડું, લાલાના દર્શન કર્યા વિના મારે પાણી પીવું નથી. શિવજી મહારાજ આંગણામાં બેઠા છે, આંખ બંધ રાખીને બાલકૃષ્ણનું ધ્યાન કરવા. તમે જ્યાં બેસીને ભગવાનનું ધ્યાન કરો ને, ભગવાન ત્યાં પ્રગટ થાય છે. ભગવાન સર્વવ્યાપક છે. સર્વવ્યાપક પરમાત્માનું પ્રેમથી સ્મરણ કરો, ધ્યાન કરો, તમે જ્યાં છો ત્યાં ભગવાન આવશે. આજે શિવજી બાલકૃષ્ણનું ધ્યાન કરવા લાગ્યા. શિવજીના હૃદયમાં બાલકૃષ્ણ આવ્યા છે.
યશોદાજીનો કન્હૈયો રડવા લાગ્યો. શિવજીના હૃદયમાં બાલકૃષ્ણ છે, ધ્યાનમાં દર્શનમાં તન્મય છે. બાલકૃષ્ણ રડવા લાગ્યા છે. યશોદા મૈયા ધવરાવે પણ ધાવે જ નહીં. હાથમાં રમકડા આપે, ફેંકી દે છે. લાલાને તો બહાર જવું હતું, યશોદા મૈયા બહાર જવા દેતા નથી અને તેથી બાલકૃષ્ણ રડે. ગોપીઓને ખબર પડી ત્યારે ગોપીઓ દોડતી આવી, લાલાને મનાવે છે, બેટા કેમ રડે છે, તને શું થાય છે? ત્રણ ચાર દિવસમાં જરા પણ રડ્યો નથી, મારા લાલાને શું થાય? બાલકૃષ્ણને મનાવે છે. એ ગોપીએ યશોદાજીને કહ્યું, માં માં બહાર જે પેલો આંગણામાં સાધુ બેઠો છે ને, એનો હોઠ હાલે છે, જેમાં તમે એને દર્શન કરાવ્યા ને ત્યાં બેઠા બેઠા એને કઈ મંતર માર્યો હશે, તેથી રડે છે. એ ગોપીએ કહ્યું, મૈયા મેં ઘણા સાધુઓ જોયા, આવો જોયો નથી. કોઈને નજર આપતો નથી, બોલતો નથી, એને મીઠાઈ આપો, ફળ આપો, ખાતો નથી. એ તો એક જ બોલે છે, બાલકૃષ્ણના દર્શન કરવા માટે હું સાધુ થયો છું. શંકર ભગવાનના જેવો લાગે છે. માં લાલાને આશીર્વાદ આપવા આવ્યો છે. યશોદા મૈયા શાંડિલ્ય ઋષિને બોલાવે છે. શાંડિલ્ય ઋષિને કહ્યું, બાળક બહુ રડે છે, તમે એની નજર ઉતારો. શાંડિલ્ય ઋષિ સમજી ગયા, બહાર શંકર ભગવાન આવ્યા છે, એમના માટે રડે. શિવજી મહારાજ બાલકૃષ્ણના દર્શન માટે આતુર થયા હતા. આજે બાલકૃષ્ણને શિવજીના દર્શન કરવાની બહુ ઈચ્છા. કોઈ કોઈ વખત ભગવાનને પોતાના ભક્તને જોવાની ઈચ્છા થાય. શંકર ભગવાન આવ્યા છે, મારી માં મને બહાર જવા દેતી. શાંડિલ્ય ઋષિએ કહ્યું છે, માં આંગણામાં જે સાધુ બેઠો છે એ સાધુનો અને આ બાળકનો જન્મ જન્મનો સંબંધ છે. સાધુ મારા લાલાને આશીર્વાદ આપશે, તમે બહાર લઈ જાઓ. કે મારા લાલાને બહાર લઈ જાઓ કે લઈ જાઓ, કઈ વાત નહીં. યશોદા મૈયા બાલકૃષ્ણને શૃંગારે છે. વાઘના નખ સોનામાં મઢાવીને બાળકના ગળામાં. વાઘના નખ બાળકના ગળામાં હોય એને બીક લાગે નહીં. વાઘના નખ બાળકના ગળામાં હોય એને નજર લાગે નહીં. માં સુંદર શૃંગાર. દાસીને યશોદાજીએ કહ્યું કે બાળકને લઈને દરવાજા સુધી હું આવીશ, બહાર નહીં આવું, દરવાજા સુધી આવીશ. સાધુ મહારાજને બોલાવો, તે આંગણામાં ઊભા થઈને દૂરથી દર્શન કરે. પણ સાધુ મહારાજને કહી રાખજે, એક બે મિનિટ દર્શન કરે અને પછી અહીંથી જાય, એક ટક નજર રાખવાની નહીં હો, તો કહી રાખજે, મારા લાલાને નજર લાગશે. બહુ સુંદર છે, જે આવે છે તે એવું બોલે છે કે આવું બાળક તમે જગતમાં જોયો નથી, કોઈને એને નજર ન લાગે. સાધુ મહારાજને કહેજે એક બે મિનિટ દર્શન કરો અને પછી અહીંથી જાઓ. તમે વૃંદાવનમાં ગયા છો. વૃંદાવનમાં ભગવાનના અસંખ્ય મંદિરો છે. મહિનો બે મહિના જે વૃંદાવનમાં રહે ને તેને બધા દર્શન થાય. પ્રત્યેક સ્વરૂપના પાછળ ઇતિહાસ છે. ભગવાન ભક્તોના માટે પ્રગટ થયા. વૃંદાવનમાં પ્રધાન દર્શન બાકે બિહારીલાલના છે. બાકે બિહારીલાલનું સ્વરૂપ અતિ સુંદર, દર્શનમાં તૃપ્તિ થતી નથી. મંદિરમાં એવી એક મર્યાદા છે, ત્રણ ચાર મિનિટ થાય કે પડદો આવે, કોઈને એક ટક નજર રાખવા દેતા નથી. ભગવાનની નજર લાગે, ભગવાનને નજર લાગે છે. યશોદાજીએ કહ્યું છે, સાધુ મહારાજને તું કહેજે, બાળકને લઈને હું દરવાજા સુધી આવીશ, બહાર નહીં આવું. સાધુ મહારાજ આંગણામાં ઊભા થઈને એક બે મિનિટ દર્શન કરે, પછી અહીંથી જાય. લાલાને નજર ન. દાસી શિવજી પાસે આવી છે. શંકર ભગવાનને કહ્યું છે, મહારાજ મહારાજ આંખ ઉઘાડો, યશોદા મૈયા તમને બોલાવે છે. યશોદા મૈયા દ્વાર સુધી, દરવાજા સુધી બાલકૃષ્ણને લઈ આવશે, તમે દૂરથી દર્શન કરો, એક બે મિનિટ દર્શન કરો. પછી શિવજી મહારાજ પધારે છે. શિવજી મહારાજ આંગણામાં ઊભા છે. યશોદા મૈયા બાલકૃષ્ણને લઈને દ્વાર સુધી આવે. કોઈ પણ બાળક સુંદર લાગે છે, એનું એક કારણ હોય છે, બાળકમાં વિકાર નથી, વાસના નથી. વિકાર વાસના જાગૃત થયા પછી સૌંદર્યનો નાશ થાય છે. નિર્વિકાર બાળક સુંદર હોય છે. આજે તો પરમાત્મા બાળક બન્યા છે, સૌંદર્યનું વર્ણન કોણ કરી શકે? યશોદા મૈયા બાલકૃષ્ણને લઈને આવે છે. શિવજી મહારાજ દર્શન કરે, દર્શનમાં અતિ આનંદ થયો છે. હવે આંખ બંધ કરવાની જરૂર નથી, હવે નાક પકડવાની જરૂર નથી, પ્રાણાયામ કરવાની જરૂર નથી, ઉઘાડી આંખે સમાધિ લાગશે. કેટલાક લોકો આંખ બંધ કરીને સમાધિમાં બેસે છે, પણ જયારે એમની આંખ ઉઘડે છે, જગત દેખાય, ત્યારે મન ચંચલ થઈ જાય છે. ઉઘાડી આંખે મન શાંત રહે, ઉઘાડી આંખે સમાધિ લાગે. આ સ્વરૂપ કેવું સુંદર છે! આ સ્વરૂપના દર્શન કરતા જ એકાગ્રતા થાય છે, સમાધિ લાગે છે. શિવજીને દર્શનમાં બહુ આનંદ થયો. અતિ આનંદમાં શ્રી અંગમાં રોમાંચ આવ્યા છે. ભગવાન કેવા બાળક બની. સચ્ચિદાનંદ ભગવાન જય જયકાર થયો. શિવજી મહારાજ બાલકૃષ્ણના દર્શન કરે છે અને બાલકૃષ્ણલાલ શિવજીના દર્શન. ચાર આંખ જયારે એક થાય છે, શંકર ભગવાન મને જોવા માટે આવ્યા છે. શિવજીના દર્શન કરતા બાલકૃષ્ણને આનંદ થયો. બાલકૃષ્ણ હસવા લાગ્યા. યશોદા મૈયાને આશ્ચર્ય થાય છે, ઘરમાં બહુ રડતો હતો, આ સાધુ મહારાજની નજર પડી હસવા લાગ્યો. આ કોઈ મહાન પુરુષ લાગે છે, મારા લાલાને આશીર્વાદ આપવા આવ્યા છે. હવે તો માને વિશ્વાસ થયો અને પછી તો યશોદા માએ શંકર ભગવાનને અંદર બોલાવ્યું, સુંદર આસન આપ્યું છે. તમે નંદગામમાં ગયા હશો. નંદગામમાં આજે પણ નંદ બાબાના આંગણામાં આશેશ્વર મહાદેવનું મંદિર છે. શ્રી કૃષ્ણ દર્શનની આશાથી બેઠા હતા, તેથી એમને આશેશ્વર મહાદેવ કહે છે. પછી યશોદા માએ અંદર બોલાવ્યા છે. નંદજીના રાજમહેલમાં નંદેશ્વર મહાદેવ છે, આજ પણ છે. યશોદાજીએ સુંદર આસન આપ્યું છે શિવજી મહારાજને. યશોદા મૈયા ગોદમાં બાલકૃષ્ણને લઈને બેઠા છે. યશોદા મૈયા શિવજીને વારંવાર વંદન કરે છે. મહારાજ, તમે કોઈ મહાન પુરુષ લાગો છો, તમે શંકર ભગવાનના જેવા દેખાવો છો, અમે તમને ઓળખી શકતા નથી. મહારાજ, તમે આવ્યા તે સારું થયું. તમને કોઈ નજરનો મંત્ર આવડે કે મારા લાલાને કોઈની નજર ન લાગે, મારો કનૈયો જલ્દી તગડો થઈ જાય એવો કોઈ મંત્ર આવડે? શિવજીએ કહ્યું, હું મંત્ર તો જાણું છું, પણ એ મંત્ર લાલાના કાનમાં આપવો પડશે. તમારા ગોદમાં હોય ત્યારે હું એને કાનમાં કેવી રીતે મંત્ર આપું? માને આનંદ થયો છે, વિશ્વાસ થયો છે, આ કોઈ મહાત્મા આવ્યા છે, મારા લાલાને આશીર્વાદ આપવા આવ્યા છે. શિવજીના ગોદમાં બાલકૃષ્ણ.
ગોદમાં અર્પણ કર્યા છે. બાલકૃષ્ણ અને શિવ એક થયા છે. અતિ આનંદમાં આંખ બંધ થાય છે, અતિ આનંદમાં સમાધિ લાગે છે. શિવજીને સમાધિ લાગે છે ત્યારે બાલકૃષ્ણ હલાવે છે, મહારાજ મહારાજ આંખ ઉઘાડો, હું તો કોગળ જાહેર થઈ જશે. આંખ ઉઘાડી છે. માં, મેં આશીર્વાદ આપ્યો છે, એના કાનમાં મેં મંત્ર આપ્યો છે, એને કોઈની નજર નહીં લાગે, બાળકનો વાળ વાંકો થવાનો નથી, કોઈ રાક્ષસ આવે કે રાક્ષસી આવે, આ બાળક સાથે જે વિરોધ કરશે એનો વિનાશ થઈ જશે, આ બાળક સાથે જે પ્રેમ કરશે એ બહુ સુખી થશે. આ બાળક એવો છે, આ મારો આશીર્વાદ છે. આ મોટો રાજા થશે, આ સોનાની નગરી બાંધશે, આ બાળક સોળ હજાર રાણીઓનો ધણી થશે. યશોદામાએ તે સાંભળ્યું. મહારાજ મહારાજ શું બોલો છો? શિવજીએ કહ્યું, મારા મુખમાંથી કેમ નીકળ્યું મને ખબર પડતી નથી, હું જે બોલું છું તે સાચું થાય. સોળ હજાર રાણીઓનો ધણી થશે, એક બે લગ્ન થાય તો એ બહુ છે, સોળ હજાર લગ્ન થશે એવું મહારાજ બોલે. યશોદામાં ગભરાયા છે, મહારાજ એવો આશીર્વાદ તમે બોલો સોળ હજાર રાણીઓનો ધણી થશે. કેટલીક સ્ત્રીઓ બહુ ખરાબ હોય છે, ધણીને ત્રાસ આપે છે, ધણી સાથે કપટ કરે છે, અને સોળ હજારમાં એવી કોઈ આવી જાય અને પછી મારા લાલાને ત્રાસ આપે તો કેમાં તમે ચિંતા ન કરો, આ બહુ ભણવાન થશે, આ બહુ બુદ્ધિમાન થશે, સોળ હજાર રાણીઓ હાથ જોડીને એની સેવા કરશે, જય જયકાર થશે. માં મારો આશીર્વાદ છે. યશોદાજીને આનંદ, મારો કનૈયો મોટો રાજા થવાનો છે, મહારાજે આશીર્વાદ આપ્યો છે. દાસીને યશોદાજીએ આજ્ઞા કરી, મહારાજની પૂજા કરવી છે, સુંદર વસ્ત્ર આભૂષણ મંગાવ્યું, સંતની પૂજા કરવી છે. શિવજીએ સ્મિત હાસ્ય કર્યું અને શિવજીએ યશોદા માને કહ્યું છે, માં મારું નામ વિશ્વનાથ છે, જગતને મેં જ બધું આપ્યું છે, આ લઈને હું શું કરું? યશોદા માને આશ્ચર્ય થાય છે, આ સાધુ કેવું બોલે છે, આ કહે છે જગતને મેં જ બધું આપ્યું છે, આ બધું મારું છે, એમનું નામ વિશ્વનાથ છે, કાશીમાં વિશ્વનાથ વિરાજેલા. માં આ લઈને હું શું કરું? મને આની જરૂર નથી. યશોદામાં વંદન કરીને પ્રાર્થના કરે છે, મહારાજ આપને તો શું જરૂર હોય, આપને કોઈ વસ્તુની જરૂર નથી, હું જાણું છું. તમારા જેવા સંતનું સન્માન ન થાય તો સંપત્તિ શા કામની? આપ થોડો સ્વીકાર કરો, બાળકનું કલ્યાણ થાય માટે સ્વીકાર કરો. માં આ બધું લઈને હું ક્યાં જાઉં? હું ફલાહારી સાધુ છું, બે ફળ તો મને આપી દે, પછી હું જઈશ. યશોદા મૈયા ફળ આપે છે, ફળનો સ્વીકાર તો કર્યો. યશોદામાં વારંવાર વંદન કરે છે. માએ કહ્યું, મહારાજ તમે હવે અહીંયા જ રહી જાઓ તો શું ખોટું છે? હું તમારી બધી સેવા કરીશ. મારો કનૈયો જયારે રડવા લાગે ત્યારે પછી હું તમને અંદર બોલાવીશ અને તમારી નજર પડે કે હસે છે. તમે કોઈ મહાન પુરુષો છો, તમે અહીંયા જ રહો.
યશોદામાએ એવો આગ્રહ કર્યો. શંકર ભગવાન નંદગાંવમાં રહ્યા છે. આજે પણ આખું નંદગામ શિવલિંગાકાર થઈ ગયું છે. આજે પણ છે. નંદગામ પહાડ ઉપર છે. નીચેથી દર્શન કરો તો તમને એવા દર્શન થશે, શંકર ભગવાન બેઠા છે. આખું ગામ શિવલિંગાકાર થયું છે. યશોદા માએ કહ્યું છે, અહીંયા જ તમે રહો. શિવજીએ કહ્યું, અહીંયા મને જે બહુ પ્રેમથી યાદ કરે ત્યાં હું જઉં છું. આવ્યો બાલકૃષ્ણનો જય જયકાર કરી શિવજી મહારાજ પધારે છે. શ્રાવણ કૃષ્ણ દ્વાદશીના દિવસે જોગી લીલા થઈ છે. શિવ યોગી છે, શ્રી કૃષ્ણ યોગેશ્વર છે.